સુરતના બિલ્ડર સાથે ઘડિયાળી ગેંગના માથાભારે ઝુબેર ઘડિયાળીએ કરોડોની ઠગાઈ આચરી હોવાનો બનાવ મહિધરપુરા પોલીસ મથકે નોંધાયો છે. તો બીજી તરફ બિલ્ડર દ્વારા પણ ઝુબેર ઘડિયાળી સાથે અગાઉ સંબંધ હોય અને સાથે કામ કર્યા બાદ ફરિયાદ કરાઈ હોવાની ચર્ચા શહેરમાં જોવા મળી રહી છે. સુરતમાં ફરી ગુનેગારો સક્રિય થયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અગાઉના ગુનેગારો કે જે હાલ વિદેશમાં હોય તેની સામે બિલ્ડરે ફરિયાદ કરી છે. મહિધરપુરા પોલીસ મથકમાં બિલ્ડર સબ્બીર લોખંડવાલા દ્વારા ઝુબેર ઘડિયાળી નામના ગુનેગાર વિરુદ્ધ 2 કરોડની ઠગાઈ નોંધાવાઈ છે, જેમાં બિલ્ડરે ઝુબેર ઘડિયાળી અને તેના સાગરીત હુસેન ટલી કાલુ તથા અયાઝ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એકની ઝડપી પાડ્યો છે. ત્યારે કુખ્યાત ઝુબેર ઘડિયાળી આફ્રિકાથી દુબઈ ગયો હોવાનું ઇનપુટ છે. બીજી તરફ આરોપીએ વકીલ ફરિયાદી સામે આક્ષેપો કર્યા છે અને ખોટી ફરિયાદ કરી હોય અને અન્ય આક્ષેપો વકીલે કર્યા હતા.
ગઈ તારીખ 31/5/2024ના રોજ મધુકા પોલીસ સ્ટેશન ખાતે આ કામના જે ફરિયાદી છે સબીરભાઈ જાફરભાઈ લોખંડવાલા, જે પોતે એક બિલ્ડર છે અને તેઓના એક મિત્ર છે હુસેન દાગીનાવાલા, જેઓ એવું કે જણાવેલું છે કે મારો મિત્ર એટલે જુબેર ઘડિયાળી, જે આ કામના આરોપી છે, એ આફ્રિકા ખાતે રહે છે અને ત્યાંથી એ હીરાનો મોટો વેપારી છે. જો તમે એની જોડે હીરાનો વેપાર કરશો તો તમને ફાયદામાં રહેશો. જેથી આ ફરિયાદીને થોડું એવું થયું કે ભાઈ, એના જોડે ધંધો કરે તો ફાયદો થશે, તો એને હુસેન દાગીનાનો સંપર્ક કર્યો કે ભાઈ, કઈ કશું વાંધો નહીં, મારું જાફર આજે કામનો આરોપી છે જુબેરભાઈ, એની જોડે મારી મુલાકાત ગોઠવી દે. તો એની જોડે વાતચીત કરેલી હતી અને પછી સ્ટાર્ટિંગમાં એને હીરા માટે એને 55 લાખ રૂપિયા આપ્યા હતા. એમાં 50 લાખ એને રોકડા આપ્યા હતા અને 5 લાખ એને આરટીજીએસ મારફત આપેલા હતા. એમ કરીને 55 લાખ રૂપિયાની પ્રથમ ડીલ થઈ હતી. ત્યારબાદ જે આ કામનો જે જુબેર ઘડિયાળી છે એને એવું કીધું કે ભાઈ, મારે જે માલ છે એ કસ્ટમમાં પકડાઈ ગયેલ છે, તેથી તમે બીજું કંઈ પૈસાની હેલ્પ કરો તો સારું. તો એને કીધું ઠીક છે. તો એને ફરીથી 35 લાખ રૂપિયા એને આપ્યા. આમ એની પાસે જુબેર ઘડિયાળી પાસે 55 પ્લસ 35 એટલે 90 લાખ રૂપિયા આપી દીધા. જેથી એ પૈસાની ઉઘરાણી વારંવાર કરવાથી એવું જણાવ્યું કે ભાઈ, મારા પૈસા આપો. તો આજે ફરિયાદીને એને જણાવ્યું કે ભાઈ, મારા બે પ્લોટ પડેલા છે અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશનની ગલીમાં, એક પોલીસ સ્ટેશનની વિસ્તારમાં આવેલી ગલી છે, ત્યાં એક પ્લોટ પડેલા છે અને એ પ્લોટ હું તમે વેચાતું લઈ લો અને હું તમને એ પ્લોટ લખી દઉં. તો જેથી છે ને આ જે જુબેર ઘડિયાળી છે એને પ્લોટના પૈસા પણ લઈ લીધા હતા ફરિયાદી પાસેથી અને દસ્તાવેજ કર્યો હતો વકીલ પાસેથી અને એના જે સાગરીતો મળીને બે એની જોડે પૈસા પણ લઈ લીધો 1 કરોડ 10 લાખ રૂપિયા અને દસ્તાવેજ પણ લઈ લીધો. આમ એને ટોટલ 2 કરોડની આસપાસની છેતરપિંડી કરેલી છે. અને આ જે જુબેર ઘડિયાળી છે ને ઇતિહાસ જોવા જઈએ તો ઘણા પોલીસમાં એના વિરુદ્ધમાં કેસો દાખલ થયેલા છે અને આમાં જે પણ ઇન્વોલ્વ છે આરોપીઓ એને છોડવામાં આવશે. અને હાલ એમાં લગભગ 2-3 આરોપી પકડાયેલા છે જે પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે અને હવે જે પકડવા બાકી આરોપી છે એમને પોલીસ પકડવાનું ચક્રીમાન ગતિમાન ચાલુ છે.